હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 9ની અંદર દ્વિતીય પરીક્ષા વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું સોલ્યુશન કરી રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે હવે વિભાગ ઈની ચર્ચા કરવાના છે. હા, સોરી, વિભાગ ડીની અંદર જે આપણે પ્રકરણ 7ની ચર્ચા કરી. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વિદ્યાર્થી મિત્રો પ્રકરણ 9ની ચર્ચા કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં આપણે ચર્ચા કરીએ તો સૌથી પહેલાં પ્રશ્ન છે, વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલા લંબ જીવાને દુભાગે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ એક પ્રમેય છે. પ્રમેયની અંદર શું કીધું છે? પક્ષ વર્તુળનો કેન્દ્ર ઓ અને એની ત્રિજ્યા કેટલી? આર માં જીવા PQ OL લંબ PQ છે. સાધ્ય LP બરાબર શું કહેવાય? LQ કહેવાય છે. સાબિતી OP અને OQ ને આપણે જોડવાનું છે. OP અને OQ ને આપણે વિદ્યાર્થી મિત્રો જોડવાનું છે. તો ત્રિકોણ આપણી પાસે એક ત્રિકોણ બને છે, ત્રિકોણ OP, કયો ત્રિકોણ? હા, OP અને L, આ એક ત્રિકોણ બને છે. બીજો ત્રિકોણ આપણી પાસે બને છે OQ અને L, આ બે ત્રિકોણ વિદ્યાર્થી મિત્રો બને છે. હવે શું કે છે? OP બરાબર આપણને શું કે છે? આ બાજુ બરાબર OQ મળે છે. માટે આ બંને શું છે? OQ અને OP શું છે? એમની ત્રિજ્યા છે. ત્રિજ્યા એટલે R, એટલે એની આ ત્રિજ્યા તમને જોવા મળે છે. માટે આ બંને ત્રિકોણનો જે બાજુ છે, બરાબર છે, એ OL બંને ત્રિકોણ માટે સરખા છે, એટલે કે સામાન્ય આપણને જોવા મળે છે. માટે ત્રિકોણ ખૂણો OLP બરાબર ખૂણો OLQ બરાબર છે. બંનેના ખૂણા કેટલા છે ભાઈ? 90 ડિગ્રી આપણને કેટલા ડિગ્રી જોવા મળે છે? 90 ડિગ્રી. માટે કા ક બા પ્રમેય મુજબ ત્રિકોણ PLO એકરૂપ ત્રિકોણ QLO, માટે PL બરાબર આપણને LQ સાબિત થાય છે. તેવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે પ્રકરણ 2 છે. પ્રકરણ 2ની અંદર શું કીધું છે? વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી રેખા, વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી રેખા જીવાને દુભાગે છે, તો તે રેખા જીવાને લંબ છે. તો પક્ષ છે વિદ્યાર્થી મિત્રો, વર્તુળના કેન્દ્ર OR માં PQ જીવા છે અને M એ PQ નું શું છે? મધ્ય બિંદુ છે. શું છે? M એ PQ નું મધ્ય બિંદુ છે. માટે સાધ્ય જોવા જઈએ તો OM લંબ શું છે? PQ જોવા મળે છે. માટે સાબિતી OP અને OQ આપણે જોડવાના છે. શું જોડવાનું છે? OP અને OQ. તો વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે છે OL અહીં આગળ સોરી, શું કીધું છે? આપણી પાસે જે જીવા જે છે એ જીવા કયું છે? પી, અને આપણી પાસે કયું છે? આ ક્યુ છે. કયું છે જીવા? પી અને ક્યુ છે. તો વિદ્યાર્થી મિત્રો, ઓપી અને ઓક્યુને આપણે જોડવાના છે. આપણી પાસે છે ત્રિકોણ OPM અને બીજો ત્રિકોણ છે OQM. બંનેનો જે સામાન્ય બાજુ છે ઓપી અને OQ કેવા છે? બંને સરખા છે, બરાબર છે? અને બંનેના આ બંને ત્રિકોણની બાજુઓ કઈ છે? સામાન્ય છે. કયું છે? OM છે. માટે PM બરાબર MQ. શું કહેવાય છે? PM. આ PM બરાબર શું કહેવામાં આવે છે? MQ કહેવામાં આવે છે. માટે OM બરાબર OM, આ બંને સામાન્ય છે. એટલે બા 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 શરત મુજબ ત્રિકોણ OPM એકરૂપ ત્રિકોણ OQM, માટે ખૂણો OPM બરાબર ખૂણો OMQ છે. પરંતુ OMP વત્તા OMQ બરાબર 180 અંશના રેખિક જોડના ખૂણા છે. માટે OMP plus OMP બરાબર 180, માટે ખૂણો OMP બરાબર 180. તો 180ને ભાગ્યે તો આપણને કેટલા મળે છે? OMP આપણને કેટલા મળે છે? 90 અંશ મળે છે. માટે ખૂણો OMP બરાબર ખૂણો OMQ બરાબર આપણને 90 અંશ. માટે OM લંબ PQ આપણે સાબિત થાય છે. તેવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે છે પ્રમેય નંબર 3. એક જ વર્તુળના કેન્દ્ર, એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણા સમાન હોય છે. શું હોય છે? એક જ વૃત્તખંડની અંદર જે ખૂણાઓ આવેલા હોય છે એ કેવા હોય છે? આપણને સમાન જોવા મળે છે. તો સાબિત પક્ષ જોઈએ તો ખૂણો PAQ અને PCQ એ ઓ કેન્દ્રિત વર્તુળની એક જ વર્તુળખંડમાં આવેલા ખૂણાઓ છે. સાધ્ય તો ખૂણો PAQ બરાબર ખૂણો PCQ. માટે સાબિત કરો કે ખૂણો PAQ PCQ એ ઓ કેન્દ્રિત વર્તુળના એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણાઓ છે પક્ષ અનુસાર. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સાબિત કર્યું છે કે ખૂણો POQ કયું છે? POQ અને ખૂણો બે PAQ, PAQ બંને આ PAQ અને PCQ બરાબર છે. હવે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? અહીંયાથી આ બે કટ, અહીંયાથી આ બે કટ, તો આપણી પાસે વધ્યું શું વિદ્યાર્થી મિત્રો? ખૂણો PAQ બરાબર ખૂણો PCQ. તેવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે પ્રશ્ન નંબર 4, જે વર્તુળના ચાપના કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો તે ચાપે વર્તુળના બાકીના ભાગ પર કોઈપણ બિંદુ આગળ આંતરેલા ખૂણા કરતા કેવો હોય છે? બમણો હોય છે. એ સાબિત કરવાનું છે. તો સાબિત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આપણે સાબિતી લખેલી છે. વર્તુળનું ચાપ PQ અને એ કેન્દ્ર ઓ આગળ ખૂણો POQ આંતરે છે અને વર્તુળના બાકીના બે ભાગ પરના બિંદુ એ આગળ ખૂણો PAQ આંતરે છે.
તો ખૂણો POQ બરાબર ખૂણો PAQ. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ત્રણ વિકલ્પો 1, 2 અને 3 છે. પહેલો વિકલ્પ છે ચાપ PQ લઘુચાપ છે, બીજો વિકલ્પ છે ચાપ PQ એ અર્ધવર્તુળ છે અને ત્રીજો વિકલ્પ છે ચાપ PQ એ ગુરુચાપ છે. AO ને બી સુધી લંબાવીએ અને ત્યાંથી શરૂઆત કરીએ. દરેક વિકલ્પમાં ખૂણો BOQ બરાબર ખૂણો OAQ વત્તા ખૂણો AQO સાબિત થાય, કારણ કે ત્રિકોણના બહિષ્કોણ એ ત્રિકોણના અંતઃસમુખ કોણનો સરવાળા જેટલો હોય છે. માટે ત્રિકોણ OAQમાં OA બરાબર OQ આપણને જોવા મળે છે. માટે OAQ બરાબર ખૂણો OQA. તેવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, અહીંયા ત્રણે ત્રણ રીત સાબિત કરેલી છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો અને વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીનશોટ પણ તમે લઈ શકો છો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 5 આવે છે. જો જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણે આંતરે તો તે જીવાઓ સમાન છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, સોલ્યુશન કરેલું છે સ્ક્રીન ઉપર. તમે સ્ક્રીનશોટ લઈને પણ વિદ્યાર્થી મિત્રો, આનું સોલ્યુશન લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 6. પ્રશ્ન નંબર 6ની અંદર પણ વિદ્યાર્થી મિત્રો, તમારી પાસે આ જ પ્રમાણે સોલ્યુશન તમને સ્ક્રીન ઉપર આપેલી છે, જે તમે જોઈને પણ વિદ્યાર્થી મિત્રો લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ 9, વિષય છે ગણિત, જે દ્વિતીય પરીક્ષા વિકાસ પરીક્ષા લક્ષી એસાઇનમેન્ટ છે. એ એસાઇનમેન્ટની અંદર વિદ્યાર્થી મિત્રો, આપણે જે સોલ્યુશનની ચર્ચા કરી છે એ સોલ્યુશન છે વિભાગ ડી. વિભાગ ડીની અંદર પાઠ આપણે સોલ્યુશન જોયું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ 8ની ચર્ચા કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.